ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સ અને કોમર્સ પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ઉત્કર્ષ સ્કૂલનું 99% પરિણામ આવ્યું છે. ઉત્કર્ષ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરાવવામાં આવતી હતી અને વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીમાં આગળ વધે તેનું મોટિવેશન આપવામાં આવતું હતું. સાયન્સ અને કોમર્સ પ્રવાહમાં ઉત્તીર્ણ આવેલ વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગરબે ઘૂમી ઉજવણી કરી હતી.
Yes, I am Vimal Chhaya, Managing Trustee, Utkarsh School of Excellence, one of the best English medium school, not in Rajkot, not in Gujarat state, but in entire India, producing ever, ever best result in NEET, JEE and science and commerce boards. ગઈકાલે જે રિઝલ્ટ 12th science અને કોમર્સ બોર્ડનું રિઝલ્ટ આવ્યું, એમાં અમારી ઉત્કર્ષ સ્કૂલના બાળકોએ ખૂબ જ ઝળહળતો દેખાવ કરેલો છે. ખરેખર હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે બાળકો જ્યારે 2 વર્ષની અથાગ મહેનત જ્યારે આ રિઝલ્ટથી પ્રોડ્યુસ કરે છે, ત્યારે બાળકો તો મહેનત કરે જ છે, પણ સાથે સાથે મા બાપના સપનાઓ પણ બાળકોની પાછળ હોય છે, સાકાર થાય છે. અને ઓફકોર્સ અમારા ગુરુ તરીકેના પણ અમારા સપનાઓ અમારા બાળકો પ્રત્યે હોય છે, બાળકો પાછળ હોય છે, એ સપનાઓ પણ બાળકો સાકાર કરતા હોય છે. આ તબક્કે હું દરેક બાળકને જે મહેનત કરી અને આગળ આવવા માગે છે એને હું એક સલાહ આપવા માગીશ કે બાળકો, મહેનત કરેલી મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી અને ખરેખર જો દિલથી મહેનત કરશો તો તમારું રિઝલ્ટ એ લાઉડલી બોલશે જ. અને ઓલમાઇટી ગોડ, વિધાતા, સુપર પાવર, જે અદ્રશ્ય શક્તિ જે છે એ ઓલવેઝ તમારી મદદ માટે આવીને ઊભી રહી જ જતી હોય છે. તો I request everybody કે જે લોકો ભવિષ્યમાં સાયન્સ કે કોમર્સ રાખી અને પોતાની કારકિર્દી બનાવવા માગે છે, એ લોકો જો તનતોડ મહેનતની પહેલેથી જ જો તમે એક પ્રણાલી પાડશો તો ચોક્કસ લાઈફની અંદર સક્સેસ જશો જ. મારું કોરોના પછી મેં એવું અનુભવ્યું છે કે હવે પછીની પેઢી એ બહુ મોબાઈલ ફ્રેન્ડલી થઈ ગઈ છે. ખાસ કરીને તમને ખબર છે કે સોશિયલ મીડિયા ફ્રેન્ડલી થઈ ગઈ છે, ઇન્સ્ટાગ્રામ અને ઉપર જાજો સમય વિતાવે છે. એટલે મેં એક નવો ચીલો પાડ્યો છે કે સવાર અને સાંજ બાળકો જે છે એ સ્કૂલમાં જ રહે છે અને જેમ નાના સ્ટાન્ડર્ડની અંદર પેરેન્ટ્સ, થર્ડ ફોર્થમાં પેરેન્ટ્સ બાજુમાં બેસીને બાળકોને વંચાવડાવતા હોય, ભણાવતા હોય, એમ અમારા ફેકલ્ટી મેમ્બર સવારથી રાત સુધી બાળકોની સાથે રહી અને એ લોકોને પ્રિપેર કરાવે છે, એ લોકોના ડાઉટ સોલ્વ કરે છે, વાંચવા માટે મોટિવેટ કરે છે અને એટલે જ આવું ઝળહળતું રિઝલ્ટ દર વર્ષે અમારી સ્કૂલના બાળકો એ પ્રોડ્યુસ કરી શકે છે.
દર્પણ ધોળકિયા. ઈશ્વર કૃપાથી, ફેકલ્ટીઓના સપોર્ટથી અને એક એક્સ્ટ્રાઓર્ડિનરી મેનેજમેન્ટથી આ વર્ષે અમે લોકો હિસ્ટ્રી ક્રિએટ કરેલી છે.
સામાન્ય પ્રવાહના હેડ તરીકે, કોમર્સના હેડ તરીકે વાત કરું તો સામાન્ય રીતના કોમર્સમાં સવાર સાંજ બંને સમય ભણવાનું હોય અને એ આખું વર્ષ સતત એક ડિસિપ્લિનથી ચાલતું હોય એવી એકમાત્ર સ્કૂલ આ હશે. બાળકો પણ એટલો સપોર્ટ કરે, પેરેન્ટ્સ પણ એટલો સપોર્ટ કરે અને શિક્ષણના ફિલ્ડમાં કદાચ સૌથી અગત્યની વાત, આપણે બધી જગ્યાએ બોલતા હોઈએ છીએ કે ફેકલ્ટીનો અનુભવ 20 વર્ષનો છે, 25 વર્ષનો છે, પણ આ સ્કૂલની એક ખાસિયત એ છે કે જેટલા ફેકલ્ટીઓ છે એ બધા આ જ સ્કૂલમાં વર્ષોથી છે. એટલે જે એક કન્સિસ્ટન્સીનો માહોલ ક્રિએટ થવો જોઈએ એ કદાચ મેઇન રીઝન છે આ રિઝલ્ટ પાછળનું, કે જેમાં માત્ર 74, 74 સ્ટુડન્ટ્સમાંથી 33%, 33 students, 33 student છે એ લોકો 91+ પીઆર લઈ આવ્યા છે. અચ્છા, પીઆરને આપણે કદાચ અગત્યના ન ગણીએ તો 74માંથી out of 74 students, 15 students secured more than 90 percentage. 90થી વધારે ટકાવાળા પણ 20%થી વધારે સ્ટુડન્ટ્સ છે અને એટલા માટે જ અમે અહીંયા ઉત્કર્ષમાં ખૂબ જ સિસ્ટમેટિક અને સાયન્સ જેટલી જ સિરિયસલી કોમર્સને પણ ભણાવીએ છીએ. કદાચ આ જ કન્ટિન્યુ રહ્યું તો આ વર્ષની બેચમાંથી અત્યારે 12થી 13 વિદ્યાર્થીઓ સીએ માટેનું કામ કરે છે. કદાચ બની શકે કે 4 વર્ષ પછી આ એક બેચમાંથી 10થી 12 સીએ પ્રોડ્યુસ થાય કે જે દેશની એક ડિફરન્ટલી સેવા કરતા હોય. વર્ષ દરમિયાનનું પ્લાનિંગ અમારું બિફોર વેકેશન જ થઈ ગયું હોય છે, એટલે સિલેબસ કમ્પ્લીશન નોર્મલી ઓક્ટોબરમાં થઈ જતા હોય છે. સતત બોર્ડની પેટર્ન પ્રમાણેની એક્ઝામ્સ, જુદા જુદા પ્રકારના સહેલા અઘરા બધી જ પ્રકારના ક્વેશ્ચન્સની એ લોકોની પ્રેક્ટિસ કરાવવી, એક લેવલથી ઉપરના જે સ્ટુડન્ટ્સ હોય કે જે એટલું વધારે કરી શકતા હોય મહેનત, એ લોકોને ક્યારેક તો દિવસમાં બબ્બે વખત પેપર લખાવવાની પ્રેક્ટિસ કરાવી, સતત એસી ક્લાસરૂમ સાથેની સગવડતા, કારણ કે અમુક ટાઈમે ગરમી એટલી થતી હોય એ પણ ઇફેક્ટ કરતું હોય છે, તો દરેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી અને નોલેજ ફેસિલિટી પ્રોવાઈડ કરવી એ આ સ્કૂલનો એક મેઇન ગુણધર્મ છે. સવાર સાંજ પ્રેક્ટિસ કરાવવાથી હવે એ લોકો જ્યારે સીએ માટે આગળ વધે છે ત્યારે લોકોને ભણવું એ કોઈ નવી વાત લાગતી નથી, કારણ કે ટ્વેલ્થમાં સતત એ લોકોએ એવરેજ 10થી 12 કલાક મહેનત કરેલી હોય છે.
બસ, જે લોકો આગળ વધી ગયા છે એ લોકો આને એક ડેસ્ટિનેશન ના સમજે, એક સ્ટેપિંગ સ્ટોન સમજે, કારણ કે મંઝિલ અભી બહુત દૂર હે અને એ લોકો આગળ ઘણું વધવાના છે એ અમને ખાતરી છે, કારણ કે અહીંયાથી જે શીખીને બહાર જાય છે એ એટીટ્યૂડ એક ડિફરન્ટ વેમાં જ કામ કરતો હોય છે. વાલીઓ માટે એક જ, ચારે બાજુ મોબાઈલ મોબાઈલ વાત થતી હોય. મોબાઈલ કરતાં વધારે બાળકો સાથે તમે પોતે ટાઈમ સ્પેન્ડ કરો. બાળકોને ભણવાનું કોન્સ્ટન્ટ પિંચિંગ કરવાની જરૂર નથી, એ તો શાળાવાળા બધા બાળકોને પ્રોપર ભણાવે જ છે. આપ માત્ર એને સપોર્ટ કરો, એની એક જર્ની કેવી રીતના આગળ વધે છે. ઘરે પણ થોડાક ઇઝી ગોઈંગ, હસતા રમતા તમારી સાથે, પેરેન્ટ્સ સાથે રહે તો પ્રેશર હેન્ડલ કરી શકશે અને આજના કોમ્પિટિટિવ એજમાં 100% આપનું બાળક આગળ વધશે. એટલું જ.
મિશ્રી પરસાના. ઉત્કર્ષમાં સ્ટડી કરતી હતી 12th સ્ટાન્ડર્ડમાં, કોમર્સ, 95 પર્સન્ટેજ. અકાઉન્ટ્સમાં અને સ્ટેટમાં 100 ઓન 100 છે. બહુ એટલે આમ ટીચર્સનો સપોર્ટ હતો એટલે જાજી મહેનત ન કરવી પડી, એટલે ચાલે. આમ આપણું થોડુંક સેલ્ફ સ્ટડી અને ટીચર્સનો સપોર્ટ, એટલે બહુ જ આમ એમાં તો બહુ કન્સેપ્ચ્યુઅલ કરવું પડ્યું, એટલે કન્સેપ્ટ ક્લિયર હતો એટલે પછી રોજ સ્કૂલે અને પછી ઘરે જઈને 3-4 આવર્સ બહુ સારી મહેનત કરાવવામાં આવતી, બહુ ધ્યાન રાખતા અને ડાઉટ્સ હોય તો પણ એ પણ ઇન્સ્ટન્ટલી સોલ્વ કરી દેતા. તમે ટીચર્સ કે એમ કરશો એટલે એ લોકો કે એટલું વર્ક કરશો અને એ લોકો હોમવર્ક આપે એટલું કરશો એટલે સારા માર્ક્સ આવી જશે.
Dev Vasoya, 99.87 PR અને 94.48 percentage. All year I have trained myself hard to reach this level. I have practiced all the time. I have revision my chapters along daily to reach here. સ્કૂલવાળા ખૂબ જ સારી મહેનત કરાવવામાં આવી હતી. તેઓ બપોરે ટ્યુશનમાં પણ બોલાવતા, જેનાથી અમને હેલ્પ થઈ છે. શિક્ષકોનો ખૂબ જ સારો સપોર્ટ છે. એમના અમારી જે અચીવમેન્ટ મેળવી છે, આજે આવું સારું રિઝલ્ટ મેળવ્યું છે, એમાં શિક્ષકોનો પણ ખૂબ જ એક મહાન ફાળો છે. મારે સીએ બનવાની ઈચ્છા છે. પરિવારજનોમાં અને શિક્ષકોમાં ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. કાલે બધાએ કોંગ્રેચ્યુલેશન્સના મેસેજ પણ કર્યા છે અને આગળ સીએ બનવાની મારી ઈચ્છા છે. બીજા વિદ્યાર્થીઓને દરરોજનું કામ દરરોજ કરવાની અને દરરોજ ભણી લેવાની, આ જે દરરોજ જે કરાવે છે ક્લાસમાં એ રિવિઝન કરવાની હું આપીશ, જેનાથી એક સારું રિઝલ્ટ આવી શકે.
સોલંકી દેવર્ષ. બોર્ડમાં 98.94 PR આવ્યા, ગુજકેટમાં 99.94 PR અને 115 માર્ક અને જેડબલઈમાં 99.7 PR.
Nirav sir, જરાક એક્ટિવ રહેજો પ્લીઝ, પાછળ જાઓ વચ્ચે બાળકોની.
સારી કરાવવામાં ફેકલ્ટી બહુ એક્ટિવ હતા અને શું કહેવાય, ટાઈમને ટાઈમે અમને પૂછતા કે કેટલું બાકી છે, કેવી રીતે કરાવે ને એવી રીતે. સ્કૂલ દ્વારા બધી રીતે આમ એકદમ સફિશિયન્ટ મહેનત કરાવવામાં આવી કે એકદમ મટીરિયલ્સ સારા પ્રોવાઈડ કર્યા અને સારું ભણાવ્યું ને એવી રીતે કોન્સેપ્ટ ક્લિયરિટી સારી.
બસ 10 દસક કલાકનું રીડિંગ ને એવી રીતે બધું. બીજા વિદ્યાર્થીનો એ જ કે કોન્સેપ્ટ ક્લેરિટી રાખવીને આમ ગોખવું નહીં, બસ એવી રીતે, અને સારી મહેનત કરવી. હા, પહોંચી શકશો ડેફિનેટલી.
લાલચેતા ધરવ. મારું બોર્ડ્સમાં 99.54 PR આવ્યા છે અને મેથ્સમાં 99 છે અને ગુજકેટમાં 99.80 અને 112 માર્ક આવ્યા છે. મહેનત તો ફૂલ કરવામાં, સ્કૂલ તરફથી પણ ફૂલ સપોર્ટ હતો. આખો દિવસ આ લોકો અહીંયા જ બોલાવતા અને મહેનત કરાવતા. સ્કૂલ તરફથી તો ફૂલ જ સારી તૈયારી કરવામાં આવતી હતી અને અમારો સિલેબસ પણ ઘણા મહિના પહેલાં પણ પૂરો થઈ ગયો હતો. સ્કૂલ બાદ રાતે જઈને તો હું જસ્ટ સ્કૂલમાં જે ભણાવ્યું હોય એ જ રિફર કરતો. આગળ મારી સીએસ લેવાની ઈચ્છા છે. પરિવારજનો તો ખૂબ જ ખુશ છે. કોઈ પણ પરિસ્થિતિ આવી જાય પણ તમારા જે ગોલ હોય એ તરફ તમારું ધ્યાન પૂરું હોવું જોઈએ.
કે પ્રાઇવેટ સ્કૂલમાં ટીચરો બદલતા હોય, પણ મારો છોકરો ફોર્થમાંથી છે. ટીચર ક્યારેય બદલ્યા નથી ને ટીચરનો પૂરો સપોર્ટ છે. મારા છોકરામાં ટેલેન્ટ હતું, પણ ટીચરોની લાગણી એવી હતી કે આ છોકરો જે કહે છે એ ટીચરો અને છોકરાની મહેનતથી જ છે બધું.
ક્રિશિવ શેઠ. રિઝલ્ટ ઘણું સારું આવ્યું છે. સર કોન્સ્ટન્ટલી ધ્યાન રાખતા હતા અને કોઈ કાંઈ પણ ડાઉટ હોય તો કોન્સ્ટન્ટલી અમને હેલ્પ કરતા હતા, એટલે વાંધો નથી આવ્યો કાંઈ. વર્ષ દરમિયાન એવું નહીં કે આમ કોઈક દિવસ બહુ વધારે, કોઈક દિવસ બહુ ઓછું, પણ એમ કોન્સ્ટન્ટ રહે તો વાંધો ન આવે. એમ daily 8 to 10 hours reading થઈ જાય તો બી ચાલે. મેથ્સમાં મારે 97 છે, ઓલ ઇન્ડિયા રેન્ક, ઓલ બોર્ડમાં રેન્ક ફોર્થ છે અને ઓવરઓલ પર્સન્ટેજ 95 છે અને ઓવરઓલ PR 98.74 છે. સ્કૂલ તરફથી પૂરેપૂરો સપોર્ટ મળતો હતો. જ્યારે કાંઈ પણ કેટલા પણ વાગે કંઈ ડાઉટ હોય તો ફોન કોલથી બી કે અહીંયા હોય તો અહીંયા રૂબરૂ બી આવી જાય ને ગમે ત્યારે કંઈ વાંધો હોય તો એ પ્રોબ્લેમ સોલ્વ કરાવી દે. ફેમિલી તરફથી બી પૂરો સપોર્ટ હતો કે અગર કંઈ પણ વાંધો હોય તો ડાયરેક્ટ સરને કહી શકે એવું. કાંઈ વાંધો આવ્યો નથી આખા વર્ષ દરમિયાન. આગળ હવે સીએસ લેવાની ઈચ્છા છે. એડવાન્સના જે રિઝલ્ટ ને એક્ઝામ બાકી છે, એટલે એડવાન્સ ઉપર ડિપેન્ડ. ફાધર દર્શન યુનિવર્સિટીમાં એડમિનિસ્ટ્રેશનમાં છે. પરિવારજનો પણ બધા બહુ ખુશ છે કે રિઝલ્ટ છે, એટલી મહેનત કરી હતી એટલું રિઝલ્ટ આવ્યું છે. એટલે બીજા વિદ્યાર્થીઓને કે કોન્સ્ટન્ટ રહે એમ, એવું નહીં કે કોઈ દિવસ બહુ વધારે કર્યું, કોઈ દિવસ બહુ ઓછું કર્યું, કોન્સ્ટન્ટલી ભણે ને બહુ રાતના એવું નહીં કે 2:30 3 લગી ભણતા રહીએ એમ.